નમસ્કાર દર્શક મિત્રો, Shikhar bharat newsમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો ગોત્રી યશ કોમ્પ્લેક્સથી હરિનગર જતા મુખ્ય માર્ગ ઉપર દારૂ પીધેલી હાલતમાં પૈસા બાબતે જાહેરમાં ગાળાગાળી કરી વિવાહ છૂટા હાથની મારામારી કરવામાં આવી. શું લક્ષ્મીપુરા પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે કે નહીં તે જોવાનું રહ્યું.
મારા ડ્રાઈવર ડ્રાઈવર ઝઘડો.
મારામારી કેમ કરો?
ડ્રાઈવર ડ્રાઈવર ઝઘડો. ડ્રાઈવર છે, ડ્રાઈવર ડ્રાઈવર ઝઘડો.
તો દાદાગીરી કરે છે અમારે તો.
100 નંબર ફોન કરો.
ના, એ વાત તો અમે 100 નંબર ફોન કરવાની વાત કરો. આ 100 નંબર ફોન કરવાની એ વાત
આ બધા પીધેલા છે. આ લોકો એમને મારવાનું કર્યું, માર્યો અમને. મને લોહી પણ નીકળ્યું. પોલીસ વાળા બોલાવે.
બોલાવો, ફોન નંબર કરો.
પૈસા જોઈએ મને, હકના પૈસા લઈ, હકના પૈસા લઈ. હા. અલા, હું કર લે કે આવતો છું.
હું બીબીન ધતિંગો કરવાના છે.
દેખાય પીધેલો? પીધેલો દેખાય છે?
ફોન કર, ફોન પોલીસ.
મેં આ કર્યો કર્યો, મહેનતના પૈસા લેવા આયા ને તો દારૂ પીને દાદાગીરી કરે છે આ લોકો.
હા, તો બોલાય, બોલાય. બધાને તારો મારો. હા.
ભાઈ, આપણે જઈશું, આપણે કામનું કશું નહીં.
બોલાય ને તું. એ ભાઈનું કે સાઈડમાં જવા દો આગળ. ટ્રાફિક ના કઈ જવા દો તમે, કશું નથી, કશું નથી, જવા દો.
અરે ઉતારો વિડીયો, ઉતારો, વાંધો નહીં. મારે પૈસા લેવાના છે, બરાબર? આ લોકો પૈસા લેવાના છે અને વિડીયો ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો. તમને બતાવું છું જો દારૂ પડ્યો છે, કોણ પીધો છે. ગાડી ચાલુ કરો. અહીંયા આવ. તમને ચેક કરો, ડીએનએ મારું ચેક કરો, આનું કરો અને આ લોકોને બતાવી, લોકો ચેક કરો.
મારું.
અને ત્રણ જણ, તું તો પછી આવ્યો.
બોલ્યું?
તું તને કરતો.
આ ગાળ કોણ બોલ્યું?
તું મારે નોકરી કરે છે, તું તો ના કરી.
નહીં કરતું તાર તાઈ.
તો ડોફા કા પૈસા લેવા આવ્યો?
ડોફા કામ કરે, પૈસા તાર તાઈ કામ કરે છે, એના લેવા લુફા.
પૈસા લેવા આવ્યો? હે? આ લુખાઓ તો વર્ધ્યો મારીને જાય, હવારમાં આવે ના, ફોન ઉપાડે ના.
અલા, ઉપાડે.